હું બંછાનિધિ પાની, મ્યુનિસિપલ કમિશનર સુરત, હાલના તૌતે વાવાઝોડાના સંદર્ભે કેટલી માહિતી અને સાવચેતીના પગલાં સુરત શહેરના નગરજનોને જણાવવા માંગુ છું. પહેલી વાત એ છે કે આ વેરી સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તિત થયું છે અને મુંબઈના બાજુમાંથી અત્યારે પસાર થઈને આગળ વધી રહ્યા છે. સુરત સિટીના આજુબાજુ લગભગ 2-3 કલાકમાં એ સુરત સિટીમાંના જે દરિયા કિનારા છે એમાંથી મેક્સિમમ 80થી 90 કિલોમીટર આવરના સ્પીડમાંથી પસાર થશે. એના સંદર્ભે સુરત સિટીમાં 80થી 90 કિલોમીટર પ્રતિ કલાકના વિન્ડ સ્પીડમાં પવન ફૂંકાઈ શકે છે. ભારેથી અતિભારે વરસાદ 17 તારીખે અને 18 તારીખે, એટલે આજે અને આવતીકાલે પડી શકે છે. કાચા ઘર, પતરાવાળું છત અને ખાલી પડેલા જે મેટલ શીટ્સ અથવા કોઈ પણ પદાર્થ ખાલીમાં રહેતા હોય એ ઉડી શકે છે. આ તમામ લોકોને વિનંતી છે, ખાસ કરીને જેટલા લોકો દરિયા કિનારેમાં બસતા હોય અને કાચા ઘરમાં એ થતા હોય, એમાં એસએમસી જે સ્કૂલો અને શેલ્ટર હોમ્સ આઈડેન્ટિફાય કર્યા છે ત્યાં શિફ્ટ થવા વિનંતી કરું છું. એસએમસીને સહકાર આપવા વિનંતી કરું છું. પાવર અને કોમ્યુનિકેશન લાઇનને ડેમેજ પણ થઈ શકે છે, જેથી પાણી સપ્લાય અફેક્ટ થવાનું ચાન્સીસ હોય તો પાણીનો સંગ્રહ કરી લેવા અને પાણીનો કરકસરયુક્ત ઉપયોગ કરવા વિનંતી કરું છું. નાગરિકોને આજના અને આવતીકાલના દિવસ માટે દરિયા કિનારા અથવા નીચાણવાળા વિસ્તાર અથવા તળાવો અથવા તાપી નદીના કિનારામાંથી દૂર રહેવા વિનંતી કરું છું. ઝાડ, હોર્ડિંગ બોર્ડ્સ, ઇલેક્ટ્રિક પોલ્સ, જર્જરિત મકાનોથી દૂર રહેવા અને ઝાડ કે જર્જરિત મિલકતના નજીકમાં આશ્રય ના લેવા જણાવવામાં આવે છે. એસએમસી દ્વારા 24x7 control rooms ચાલુ કરવામાં આવેલા છે, એના સંપર્ક કરવા વિનંતી છે. એસએમસીના સોશિયલ મીડિયાને ફોલો કરવા વિનંતી છે અને કોઈપણ રીતે અફવાઓથી દૂર રહેવા વિનંતી કરું છું. વાવાઝોડા સમયે બહાર નીકળવાનું નહીં રાખીએ. કોઈ પણ મુસાફરી હિતાવહ નથી. લોકોને વિનંતી કરીએ છીએ કે લોકો આ જે 2 દિવસ છે એ સંપૂર્ણ સાવચેતીના પગલાં લે એવું આશા રાખી વિરમું છું. ધન્યવાદ.